શ્રાવણ મહિનો એટલે કે વ્રત, તપ અને જપ અને પૂજન અર્ચન કરવાનો મહિનો છે. ત્યારે બોટાદ જિલ્લામાં પણ ત્રીજના દિવસે ફૂલ કાજળી વ્રત નિમિત્તે મોટી સંખ્યામાં કુંવારિકા બહેનોએ પૂજા અર્ચન કરી હતી અને આ વ્રત શ્રાવણ વદ ત્રીજના દિવસે કરવામાં આવે છે, જેમાં કુંવારિકાઓ સારા પતિ માટે અને પરિણીત સ્ત્રીઓ પતિના દીર્ઘાયુ અને સુખી જીવન માટે આ વ્રત કરે છે. ત્યારે બોટાદ શહેરના મસ્તરામ મંદિરે ત્રીજના દિવસે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં કુંવારી કન્યાઓએ ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી અને પોતાને સારો ભરથાર પ્રાપ્ત થાય તે માટે કુંવારિકાઓ ફૂલ કાજરીનું વ્રત રાખે છે અને વ્રત દરમિયાન સવારથી જ કુંવારિકાઓ ફૂલને સૂંઘીને જ પાણી પીવે છે અને ઉપવાસ કરે છે. આટલું જ નહીં પણ રાત્રે કુંવારિકાઓ ભેગી મળીને જાગરણ કરીને વ્રતની ઉજવણી પણ કરે છે.
ફૂલકાજળીનું વ્રત છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે બુધવારે આજે સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુંવારી કન્યાઓ શંકર ભગવાનની પૂજા કરીને સારા સૌભાગ્યને પ્રાપ્ત કરવા માટે તેનું પૂજન કરે છે. આખો દિવસ ફૂલ સૂંઘીને પાણી પીવે છે. કોઈ કુંવારી કન્યાઓ નકોરડો ઉપવાસ પણ કરે છે અને સાંજે ગાય માતાની પૂજા કરીને પછી સાંજે ઉપવાસ ખોલીને એકટાણું પણ કરે છે. બધી સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ રહી શકે છે અને કુમારી કન્યાઓ પણ રહી શકે છે. સવારમાં પ્રાતઃકાળે ઉઠીને શંકર ભગવાનનું પૂજન કરીને આખો દિવસ ઉપવાસ પણ કરે છે.